હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભટુરે. જ્યારે આપણે ભટુરે બનાવીએ છીએ ત્યારે એક પ્રોબ્લેમ રહી જાય છે, અથવા તો આપણે ભટુરે ફૂલતા નથી, અથવા તો આપણા ભટુરેમાં તેલ ભળી જાય છે, અથવા તો આપણે જ્યારે ખાઈએ ને ત્યારે નકરું તેલ આવે છે મોઢામાં. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ અને પરફેક્ટ માપથી આપણે ભટુરે બનાવીએ. તો મારી રેસીપી તમે અંત સુધી જોજો.
અહીંયા મેં એક બાઉલ જેટલો મેંદો લીધો છે અને 3-4 ચમચી જેટલો રવાનો લોટ રવો લીધો છે, જે આપણે શીરામાં ઉપયોગ કરીએ છીએ. સ્વાદ મુજબ મીઠું, એક લીંબુના દાણા જેટલો સોડા, ત્યારબાદ ચપટીક એવી ખાંડ અને માપ પ્રમાણે તેલ. આટલી વસ્તુ એડ કરીને તેમાં છાશ અથવા તો તમે દહીં એડ કરી શકો છો. જો તમારી પાસે દહીં અવેલેબલ ના હોય તો તમે એકદમ ઘાટી એવી છાશ એડ કરી શકો છો. છાશ એડ થઈ ગઈ છે. હવે બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું છે અને આ લોટ આપણે જે રીતના પૂરીનો બાંધીએ ને એ રીતના આપણે થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, જેથી આપણને ભટુરે બનાવવામાં સરળ રહેશે. ભટુરે એટલે એક જાતની આપણે જે પૂરી બનાવીએ ને એ રીતના છે, ખાલી તેની સાઇઝમાં થોડોક ફેરફાર થાય છે. આપણે આ લોટ બંધાઈ ગયો છે. લાસ્ટમાં થોડુંક તેલ એડ કરીને મસળીને તેને 30થી 45 મિનિટ માટે રહેવા દેવાનો છે, જેથી કરીને એકદમ સરસ મજાનો લોટ આ થઈ જાય અને આપણને તેને વણવા માટે સરળતા રહે. આપણે 30થી 45 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો લોટ એનું આકાર વસ્તુ જે છે તે ચેન્જ થઈ ગયું છે, તેનો કલર ચેન્જ થઈ ગયો છે, તેને આપણે મસળવામાં એકદમ સરળ થઈ ગયો છે. હવે આપણે ભટુરેને થોડો વણી લઈએ. આપણે આ ભટુરેને એકદમ લંબગોળ ટાઈપ વણવાનો છે, પૂરીની જેમ ગોળ નથી વણવાનો અને થોડોક એવો જાડા જેવો રાખવાનો છે. આપણો ભટુરે વણાઈને તૈયાર થઈ ગયો છે અને આપણે જ્યારે એકદમ તેલ આવી જાય ને, ગરમ થઈ જાય ને, ત્યારે આ ભટુરે નાખવાનો છે, જેથી કરીને સરસ મજાનો ભટુરે તળાઈ જાય અને અંદર તેલ ના રહી જાય. એટલા માટે જો તેલ નહીં આવે ને તમે ભટુરે નાખી દેશો તો તે આપણે જ્યારે ભટુરે ખાઈશું ને ત્યારે આપણને મોઢામાં તેલ આવશે અને સહેજ ચમચો ફેરવતો જવાનો છે, જેથી કરીને સરસ મજાનો ભટુરે ફૂલે. આપણો ભટુરે સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા